પ્રભુ ઈસુની જય. મિત્રો, આજે આપણે ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ કરવા માટે શાશ્વત જીવન કેવી રીતે પ્રાપ્ત કરી શકાય તેના વિશે વાત કરવાના છે. તો મિત્રો, આપણે ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ કરવા માટે અને તેના લાયક બનવા માટેની તૈયારી કરી રહ્યા છીએ. અને તમે આગળ જોયું તે પ્રમાણે નવું ઈશ્વરમય જીવન જીવવાની શરૂઆત કરવા વિશે વાત કરવામાં આવી હતી. મિત્રો, આપણે જાણીએ કે Bible શું કહે છે કે શાશ્વત જીવન કેવી રીતે પ્રાપ્ત કરી શકાય. માથ્થી અધ્યાય 19 કડી 29. અને જેણે જેણે મારા નામને ખાતર ઘરબાર, ભાઈ બહેન, મા બાપ, છૈયા છોકરાનો અથવા ખેતર જમીનનો ત્યાગ કર્યો હશે તેમને 100 ગણું પાછું મળશે અને તેઓ શાશ્વત જીવન પ્રાપ્ત કરશે. બીજું વચન યોહાન અધ્યાય 3 કડી 16. ઈશ્વરને જગત ઉપર એટલો તો પ્રેમ હતો કે તેણે પોતાનો એકનો એક પુત્ર આપી દીધો, જેથી જે કોઈ એનામાં શ્રદ્ધા રાખે તે નાશ ન પામે પણ શાશ્વત જીવન પ્રાપ્ત કરે. આ વચનમાં કહેવામાં આવ્યું છે કે જે વ્યક્તિ તેના જીવનમાં ઈશ્વર સિવાય બીજી બધી વસ્તુ પર ધ્યાન રાખશે તો એને શાશ્વત જીવન નહીં મળે. આપણે બધાએ ઈશ્વરને આપણા જીવનમાં સૌથી ઉપર રાખવાના છે. તેમના નિયમોનું પાલન તેમને જે ગમે તે કરવાનું છે, તેમને ના ગમે તે નથી કરવાનું. અને જો આપણે એ રીતે જીવન જીવીશું અને એમને માટે આપણે જેટલી વસ્તુનો ત્યાગ કરીશું તેનાથી 100 ગણી આપણે સ્વર્ગમાં મળશે. એટલે મિત્રો, અત્યારે તમે જે રીતે જીવન જીવતા હોય તો ચેતી જજો, ઈશ્વરના રાજ્યમાં જવા માટે આ વચન આપણને ઘણું મદદરૂપ થવાનું છે. યોહાન અધ્યાય 5 કડી 24. હું તમને સાચે સાચ કહું છું કે જે કોઈ મારું કહ્યું સાંભળે છે અને મને મોકલનાર ઉપર વિશ્વાસ રાખે છે તે શાશ્વત જીવન પામી ચૂકે છે અને તે સજાપાત્ર રહેતો નથી, પણ તે તો મૃત્યુમાંથી જીવનમાં પહોંચી ગયો છે. આ વચનમાં કહેવામાં આવ્યું છે કે આપણે જો ઈશ્વરના રાજ્યમાં જવું હોય તો, શાશ્વત જીવન પ્રાપ્ત કરવું હોય તો આપણે ઈશ્વરમાં વિશ્વાસ રાખવો જોઈએ અને ઈશ્વર આપણને જે કહે છે તે રીતે જીવન જીવવું જોઈએ. તેમના કહ્યામાં રહીશું તો જ આપણે શાશ્વત જીવન પ્રાપ્ત કરી શકીશું. અને આ વચનમાં લેખિત ગેરંટી આપવામાં આવી છે કે જે કોઈ મને અને મારા મોકલનાર પર વિશ્વાસ રાખે છે તે શાશ્વત જીવન પામી ચૂક્યો છે. મિત્રો, અત્યારે આપણે ગમે તે રીતે જીવન જીવતા હોય તો પ્રભુનો આભાર કે આજે આ વચન આપ્યું, આપણને Bible માં આપ્યું કે આપણે બધા તેમની વધારે પાસે જઈ શકીએ. એટલે આજથી આપણે જો પ્રભુમાં વિશ્વાસ ના રાખતા હોય તો વિશ્વાસ રાખવાનો અને વિશ્વાસ વધારવાની જરૂર છે, જો આપણે શાશ્વત જીવન પ્રાપ્ત કરવું હોય તો. યોહાન અધ્યાય 14 કડી 6. ઈસુએ કહ્યું, હું જ માર્ગ છું, હું જ સત્ય છું ને હું જ જીવન છું. જે કોઈ પરમપિતા પાસે જાય છે તે મારી મારફતે જ જાય છે.
બીજું વાચન યોહાન અધ્યાય 17 કડી 3. અને શાશ્વત જીવન તો એ જ છે કે તેઓ એકમાત્ર સાચા ઈશ્વર એવા તને અને તે મોકલેલા ઈસુ ખ્રિસ્તને ઓળખે. આ બંને વચનોમાં કહેવામાં આવ્યું છે કે પ્રભુ ઈસુની ભક્તિ તો કરીએ છીએ, પણ આપણે સત્ય ક્યાં છે, જીવન ક્યાં છે, રસ્તો ક્યાં છે તે બધું શોધવાની જરૂર નથી. જો આપણે પૂરા વિશ્વાસ અને શ્રદ્ધાથી આપણા પ્રભુ ઈસુને જાણી લઈશું એટલે બધું આપણને તેમાં મળી જશે. મિત્રો, આપણે પ્રભુ ઈસુ કેવા છે, તે કેવી રીતે જીવન જીવતા હતા, તેમના વચનો શું હતા, તે લોકો સાથે કેવી રીતે વર્તન કરતા હતા, લોકો માટે તેમના હૃદયમાં કેટલો પ્રેમ હતો અને લોકોને મદદ કરવાની કેટલી ઈચ્છા હતી, તે તમામ બાબતો આપણે જાણવાની જરૂર છે. કેમ કે આ બધું સારી રીતે જાણીશું તો જ આપણે પ્રભુ ઈસુને પ્રાપ્ત કરી શકીશું અને જો આપણે પ્રભુ ઈસુને પ્રાપ્ત કરી લીધા તો આપણે શાશ્વત જીવનમાં પ્રાપ્ત કરી લઈશું. રોમ અધ્યાય 6 કડી 23. કારણ પાપ પાસેથી મળતી મજૂરી એટલે મૃત્યુ, પણ ઈશ્વર પાસેથી મળતું કૃપાદાન એટલે આપણા પ્રભુ ખ્રિસ્ત ઈસુના સાનિધ્યમાં શાશ્વત જીવન. આ વચનમાં કહેવામાં આવ્યું છે કે અત્યારે આપણે જીવનમાં ગમે તે રીતે જીવન જીવતા હોય તો, મન ફાવે તેમ કરતા હોય તો અને ઈશ્વરને મહત્ત્વ ના આપીએ તો આપણી હાલત કેવી થશે તે જણાવવામાં આવ્યું છે. કેમ કે પાપ, લોભ, લાલચ આ બધું નાશવંત છે અને તેને જે અનુસરે છે તે બધા નાશ પામવાના છે. એક પ્રભુ પરમેશ્વર માત્ર સત્ય છે અને જે લોકો તેમને જાણશે અને પ્રાપ્ત કરશે તે બધા સત્ય એટલે કે શાશ્વત જીવન પ્રાપ્ત કરશે. હવે મિત્રો, તમારી ઉપર છે આજથી કે તમારે શું નાશવંત જીવન જીવવું છે કે ઈશ્વરમય જીવન જીવવું છે. જે નાશવંત જીવન જીવશો તો તમે નાશ પામશો, પણ ઈશ્વરમય જીવન જીવશો તો પ્રભુ પરમેશ્વર તમને સ્વર્ગમાં લઈ જનાર છે અને તમે શાશ્વત જીવન પ્રાપ્ત કરશો. પહેલો યોહાન અધ્યાય 5 કડી 11થી 12. અને પુરાવો એ છે કે ઈશ્વરે આપણને શાશ્વત જીવન બક્ષ્યું છે અને એ જીવન એના પુત્ર દ્વારા પ્રાપ્ત થાય છે. જ્યારે પુત્રની પ્રાપ્તિ થઈ છે તેને એ જીવનની પણ પ્રાપ્તિ થઈ છે. જ્યારે ઈશ્વરના પુત્રની પ્રાપ્તિ થઈ નથી તેને જીવનની પણ પ્રાપ્તિ થઈ નથી. આ વચનમાં કહેવામાં આવ્યું છે કે આપણે જો શાશ્વત જીવન પ્રાપ્ત કરવું હોય તો જે શાશ્વત જીવન આપે છે એટલે પ્રભુ પરમેશ્વર, આપણે તેમને પહેલાં પ્રાપ્ત કરવા પડશે. જો આપણે તેમને મહત્ત્વ નહીં આપીએ તો આપણે શાશ્વત જીવન કદી પ્રાપ્ત કરી શકીશું નહીં. એટલે આપણે સ્વર્ગીય પિતા અને તેમના પુત્ર પ્રભુ ઈસુ ખ્રિસ્તને પહેલાં પ્રાપ્ત કરવા પડશે. તેમના વગર બધું અધૂરું જ છે. પ્રભુ ઈસુ એકમાત્ર સંપૂર્ણ છે, એટલે તેની પ્રાપ્તિ કરવી જરૂરી છે.
યહૂદા અધ્યાય 1 કડી 21. તમારી જાતને ઈશ્વરના પ્રેમની છાયામાં રાખજો અને આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તની કૃપાથી શાશ્વત જીવન પામવાની પ્રતીક્ષામાં રહેજો. આ વચનમાં કહેવામાં આવ્યું છે કે તમારી જાતને ઈશ્વરના પ્રેમની છાયામાં રાખજો, એટલે આપણે ખાલી શબ્દોથી પ્રભુ ઈસુના વિશ્વાસ કે શ્રદ્ધા નથી રાખવાની, તેમના પ્રમાણે જીવન પણ જીવવાનું છે. તે કહે છે તે કરવાનું છે, તેમને અનુસરીને જીવન જીવવાનું છે. એટલે અહીં કહેવામાં આવ્યું છે કે તમારી જાતને ઈશ્વરના પ્રેમની છાયામાં રાખજો. જો આપણે આ રીતે જીવન જીવીશું તો જ આપણે તેની પ્રતીક્ષા કરી શકીશું. એટલે મિત્રો, તમારી જાતને પ્રભુના માર્ગથી ભટકવા ના દેતા અને પોતાને મક્કમ રાખજો. ગમે તે થાય પણ તમારો ધ્યેય ના ભૂલતા. આપણા પ્રભુ પરમેશ્વર બહુ જલ્દી ફરી આગમન કરવાના છે અને હવે આપણી પાસે સમય વધારે નથી, એટલે જેટલા જલ્દી બને તેટલા પોતે તૈયાર થઈ જજો. જોજો, પ્રભુ ઈસુ ગમે ત્યારે આવી જશે. તમે બધા તૈયાર રહેજો. મિત્રો, તમે બધા શાશ્વત જીવન પ્રાપ્ત કરો તે માટે હું તમને પ્રાર્થના જણાવવા જઈ રહ્યો છું. શાશ્વત જીવન માટે પ્રાર્થના. હે સ્વર્ગીય પિતા, પ્રભુ ઈસુ, મારે મને પવિત્ર આત્મા, હું તમારી સહાય અને આશીર્વાદ માટે પ્રાર્થના કરું છું કે તમે મને શાશ્વત જીવન પ્રાપ્ત કરી શકો અને મારા માર્ગદર્શન માટે સામર્થ્ય આપો. મારી પ્રાર્થના છે કે તમે મને મારી વચ્ચે જીવનની સત્ય અને આનંદનું જ્ઞાન આપો અને મને આપના માર્ગદર્શનમાં સ્થિર રાખો. મારે તમારું વચન, પરમેશ્વરનું સત્ય અને નીતિઓની ઓળખની શક્તિ અને આશ્વાસન મેળવવાની શક્તિ આપો. હે પરમેશ્વર, તમારો ધન્યવાદ કે તમે મને તમારું જીવન આપ્યું છે અને મારી પ્રાર્થના છે કે હું જીવનની શાંતિ, સમૃદ્ધિ અને આનંદને શોધું છું. હું તમારી સમક્ષ નમ્ર હૃદયથી તમારી કૃપા અને દયાની શોધમાં આવું છું. શાશ્વત જીવન તરફ દોરી જતા માર્ગ પર ચાલવા માટે અમને શક્તિ અને માર્ગદર્શન આપો. અમે તમારી ઈચ્છા પ્રમાણે જીવવાનો પ્રયત્ન કરીએ છીએ ત્યારે તમારો પ્રકાશ અમારા પર ચમકે, માર્ગને પ્રકાશિત કરે. અમે જે કરીએ છીએ તેમાં તમારા પ્રેમ, દયા અને ક્ષમાને મૂર્તિમંત કરવામાં અમને મદદ કરો. અમને આ વિશ્વની લાલચ અને વિક્ષેપોથી દૂર રહી અને અમે શાશ્વત જીવન તરફ દોરી જાય તેવું માર્ગદર્શન આપો. અમારા હૃદયને વિશ્વાસ, આશા અને હિંમતથી ભરી દો, એ જાણીને કે તમારા પુત્ર ઈસુ ખ્રિસ્ત દ્વારા અમને તમારી હાજરીમાં શાશ્વત જીવનની ખાતરી છે. તમારા પ્રેમાળ આલિંગમાં અમે તમને જાણીને અને તમારા શાશ્વત રાજ્યમાં રહેવાથી મળેલ શાંતિ અને આનંદ મેળવી શકીએ. હે સ્વર્ગીય પિતા, પ્રભુ ઈસુ, મા અને પવિત્ર આત્મા, અમૂલ્ય નામમાં અમે પ્રાર્થના કરીએ છીએ. આમીન. તમારો આભાર.